નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Gujarat Bulletin ન્યૂઝ. હવે જોઈએ અગત્યના સમાચાર. લુણાવાડાના દોલતપુરામાં ઓરેવા કંપનીમાં થયેલ ઘટના બાબતે કોંગ્રેસના આરોપ. લુણાવાડાના દોલતપુરામાં ઓરેવા કંપનીમાં થયેલા ઘટના બાબતે કોંગ્રેસના આરોપો મૂકતા જણાવ્યું કે કંપનીએ પંદર લોકોને હાઇડ્રો પાવર પ્લાન્ટમાં બસો ફૂટ નીચે કામ કરવા મૂક્યા હતા. કડાણા ડેમથી પાણી છોડવાના છે તેવી જાણકારી હોવા છતાં કંપનીએ બેદરકારી દાખવી ગુનો દાખલ થયો, પણ માનવ વધનો ગુનો કંપની સામે દાખલ કેમ થયો નથી? પાર્થિવ રાજ. બીએનએસ કલમ એકસો છ અને એકસો પચીસ મુજબ ગુનો દાખલ થયો છે. કલમ એકસો પાંચ માનવ વધ સાપરાધની કલમ ઉમેરી દોષિતોને સજા આપવી જોઈએ. કોંગ્રેસ અજંટા એનર્જી કંપની દ્વારા પંદર શ્રમિકોને મોતના મુખમાં જવા દીધા. ગુજરાતમાં ક્યારેક મોરબીમાં બેદરકારી સામે આવે તો ક્યારેક લુણાવાડાના દોલતપુરામાં.
મધ્ય ગુજરાતના લુણાવાડા તાલુકાના દોલતપુરા ગામ ખાતે અજંટા ઓરેવા કંપનીની, જેમણે મોરબી બ્રિજ કાંડમાં આપણે સૌએ દુર્ઘટના આપણે સૌને યાદ છે, તેમનો અજંતા એનર્જી પ્રાઇવેટ લિમિટેડ નામની કંપનીનો હાઇડ્રો પાવર પ્લાન્ટ દોલતપુરા પાસે આવેલો છે લુણાવાડા તાલુકામાં, જ્યાં ગઈ ચાર તારીખે પાંચ જેટલા કર્મીઓની પાણીમાં ડૂબી જવાથી મૃત્યુ થયા. કારણ કંપનીની ગુનાહિત બેદરકારી છે. બસો ફૂટ નીચે પંદર કર્મચારીઓને એમણે કામ કરવા નીચે મોકલ્યા, જ્યારે કડાણા ડેમથી લેખિત સાવધ કરવા માટે મેસેજ અપાયો હતો કે ત્રણ લાખ ક્યુસેક પાણી કડાણા ડેમથી છોડવાના છે. આ વાતની પુષ્ટિ આ ઘટના બાદ સ્થળ ઉપર વિઝિટ કરનાર ગુજરાત રાજ્યના મંત્રી શ્રી કુબેરભાઈ ડિંડોરે પણ કરી. જ્યારે ખબર હતી કે ત્રણ લાખ ક્યુસેક પાણી કડાણા ડેમમાંથી છોડવાના છે, તો આ અજંટા એનર્જી પ્રાઇવેટ લિમિટેડ કંપનીના કયા કર્મચારીઓએ, કયા એના અધિકારીઓએ, કયા એના માલિકોએ આ પંદર કર્મચારીઓને મોતના મોંમાં જવા દીધા? પંદર જણમાંથી દસનો માંડ માંડ બચાવ થયો, અને પાંચ વ્યક્તિ એટલે કે પાંચ કર્મચારીઓએ કંપનીની ગુનાહિત બેદરકારીના લીધે જીવ ગુમાવ્યો. ક્યારેક મોરબીમાં કંપનીની ગુનાહિત બેદરકારી સામે આવે, એકસો પાંત્રીસ લોકો જીવ ગુમાવે, છતાં પણ આ કંપની પાંચ ના લે અને ફરીવાર એની જ કંપનીમાં લુણાવાડાના દોલતપુરામાં પાંચ જેટલા નિર્દોષ લોકોએ જીવ ગુમાવ્યા. કંપનીએ સહાયની જાહેરાત તો કરી દીધી, પણ જે લોકોએ જીવ ગુમાવ્યા એમના બાળકોના પિતા શું કંપની પાછા લાવી આપશે? એ મા બાપના દીકરા એ સહાયથી કંપની પાછા લાવી આપશે? અને આ ઘટના ઘટ્યા પછી પણ હળવી કલમોની ફરિયાદ થાય, કોઈની ધરપકડ ના થાય. મુખ્ય મુદ્દો એ કે આમાં ગુનેગાર કોણ છે? આમાં સઅપરાધ માનવવધનો ગુનો, કારણ કે બેદરકારી ત્યારે હોય કે આટલું બધું પાણી આવવાનું હતું અથવા તો દુર્ઘટના ઘટવાની હતી, તેની કંપનીને જાણ ના. આમાં તો કંપની જાણતી હતી કે ત્રણ લાખ ક્યુસેક પાણી એ કડાણા ડેમમાંથી છોડવાના છે, એ દસ દસ મશીને પાણી એ હાઇડ્રો પાવર પ્લાન્ટ તરફ આવવાનું છે, તો શું કામ આ કર્મચારીઓને હાઇડ્રો પાવર પ્લાન્ટના અધિકારીઓએ મોતના મોંમાં ધકેલ્યા? આ સૌથી મોટો સવાલ. કોઈ ચમરબંધીને છોડવામાં નહીં આવે આવા અનેક વાર સવાલ ઊભા થયા અને કોઈ ચમરબંધીને પકડવાના નહીં. ચાર દિવસ થયા આ ઘટનાને, હજી સુધી કોઈ ચમરબંધી પકડાયો. બ્રિજ બનાવતા ના આવડે ને બ્રિજ બનાવે, એકસો પાંત્રીસ લોકોના જીવ લઈ જાય. આ એ જ જયસુખભાઈની કંપની. અને આજે હાઇડ્રો પાવર પ્લાન્ટનો અનુભવ હતો કે નહોતો, પણ ડેમ વિભાગે ચેતવ્યા હતા, છતાં લોકોને મોતના મોંમાં ધકેલ્યા, પાછા પાંચના જીવ લીધા. આ ક્યારે અટકશે? ઓરેવા અજંતા કંપની આ ગુજરાતના નિર્દોષ નાગરિકોના જીવ ક્યાં સુધી લેતી રહેશે અને આ ક્યારે અટકશે? વારંવાર આવી ઘટનાઓ સામે આવે. પાવાગઢ, તક્ષશિલા, હરણી કાંડ, રાજકોટનો ટીઆરપી કાંડ, મોરબી કાંડ, ના કાંડ વારંવાર થતા જ રહે અને આવી ગુનાહિત બેદરકારી એક જ કંપનીના લોકો બબે વાર કરે. એટલે હું સરકારથી માંગ મૂકીએ છે કે આમાં સંડોવાયેલા અધિકારીઓ, માલિકો ઉપર સઅપરાધ માનવવધનો કડક બીએનએસના નિયમો મુજબ, કાયદા મુજબ કડક કાર્યવાહી થાય. તાત્કાલિક ધોરણે જે નિર્દોષ લોકોએ જીવ ગુમાવ્યા છે અને જેમના પાપે ગુમાવ્યા છે એ આરોપીઓને જેલના સળિયા પાછળ મોકલવા જોઈએ. તારીખે નોંધાઈ એફઆઈઆર ત્યાંના લોકલ પોલીસ સ્ટેશનમાં. બીએનએસની બે કલમ એમાં દેખાય છે, એકસો છ અને એકસો પચીસ. હું કાયદાવિદ નથી, પણ સ્પષ્ટપણે બેદરકારીથી આ ઘટના ઘટી છે એ ફરિયાદમાં નોંધ છે. અને ત્યારબાદ આ વિસ્તારમાં ત્યાંના સાંસદ અને ત્યાંના કોંગ્રેસના ધારાસભ્ય અને ત્યાંના મંત્રીશ્રી આ ઘટના સ્થળની મુલાકાતે લે છે અને ત્યારે મંત્રી શ્રી કુબેરભાઈ ડિંડોર પોતે સ્વીકારે છે કે કડાણા ડેમ દ્વારા લેખિત સાવધ કરવાના મેસેજ અપાયા હતા. તો આનો મતલબ એ થયો કે આ ગુનાહિત બેદરકારી છે. અને વકીલ મિત્રોને પૂછ્યું તો એમનું માનવું છે કે આમાં એકસો પાંચની સહ અપરાધ માનવવધની કલમ પણ ઉમેરાવી જોઈએ. એટલે સ્પષ્ટપણે અત્યારની જે કલમો મુજબ જે જોગવાઈ છે એ માત્ર બેદરકારીની વાત કરતી હોય અને ખરેખર આ ગુનાહિત બેદરકારી છે, જાણી જોઈને થયેલી ઘટના છે, જાણી જોઈને થયેલું પાપ છે, એટલા માટે આમના ઉપર કડક પગલાં લેવા જોઈએ.